બનાસકાંઠા જિલ્લાના દાંતા તાલુકાના મોટા પીપોદરા ગામમાંથી 12 વર્ષ પહેલા ચડોતરુ ગામના કુરિવાજને કારણે વિસ્થાપિત થયેલા 19 કોદારવી પરિવારના આશરે 300 સભ્યોનું આજે વતનમાં ઐતિહાસિક પુનર્વસન કરવામાં આવશે. gujarat રાજ્યના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા વિસ્થાપિત થયેલા 19 કોદાવી પરિવારના આશરે 300 સભ્યને માનભેર પોતાના ગામમાં આવકારવામાં આવશે, જે સામાજિક સૌહાર્દ અને પુનર્વસનનું પ્રતીક બનશે. આદિવાસી સમાજમાં પ્રચલિત ચડોતરું એ વેર લેવાની એક પરંપરા છે. આ કુરિવાજને કારણે જ મોટા પીપોદરા ગામના કોદારવી સમુદાયના 29 પરિવારના 300 જેટલા સભ્યને 12 વર્ષ પહેલા પોતાનું વતન છોડી પાલનપુર અને surat જેવા શહેરોમાં આશ્રય લેવો પડ્યો હતો. પોતાના ઘર, જમીન અને મૂડીયાથી વિખૂટી પડી આ પરિવારોએ લાંબા સમયે વિસ્થાપનની પીડા ભોગવી હતી. રાજ્ય સરકારના માર્ગદર્શન હેઠળ બનાસકાંઠા પોલીસે આ વિસ્થાપિત સમુદાયની વિગતો મેળવી તેમનો સંપર્ક કર્યો. ગ્રામ પંચાયત આગેવાન અને બંને સમુદાય અગ્રણીઓ સાથે બેઠકો યોજી સમાધાન અને સુલેહની શાંતિ માટે પ્રયાસો કરવામાં આવ્યા. આ પહેલથી ગામમાં શાંતિપૂર્ણ વાતાવરણ સ્થાપિત થઈ શકે છે માટેના માર્ગ મોકળો બન્યો.
પહેલા દાંતા તાલુકાના મોટા પીપોદરા ગામે એક હત્યાનો બનાવ બનેલો હતો કે જેના ભાગરૂપે આદિવાસી સમાજમાં પ્રથા હોય છે ચડોતરાની, અને ચડોતરાની પ્રથામાં માત્ર જે વ્યક્તિએ આ કૃત્ય કર્યું છે તેને નહીં, પરંતુ એક આખા મોટા સમાજને સજા દેવામાં આવતી હોય છે. તો કોદરવી ફેમિલીના 29 જેટલા પરિવારો કે જે કુલ મળીને 300થી વધારે લોકો થતા, તમામે તમામને તેમના ગામમાંથી બહિષ્કૃત કરી દેવામાં આવ્યા. તેમની 8.5 હેક્ટર જગ્યામાંથી એ લોકોને ખસેડી દેવામાં આવ્યા અને તમામે તમામ લોકો જે છે અમદાવાદ, પાલનપુર, મહેસાણા ખાતે હીરા ઘસી અને બીજું મજદૂરી કામ કરીને પોતાનો જીવન નિર્વાહ કરી રહ્યા હતા. અમે લોકોને અરજી મળતા અમે તમામ પંચોને ભેગા કર્યા. તમામ પંચોની સમજાવટ બાદ સરકારની મદદથી આજે આ તમામે તમામ લોકોનું પુનર્વસન થઈ રહ્યું છે.
જ્યારે આ પરિવારને વર્ષો પછી જ્યારે આ પાછા પીપોદરા ગામમાં એમને વસવાટ માટે બંને પક્ષોને સમાધાન કરાવી અને આ એક ઉમદા કાર્ય કર્યું છે. આ અમારા સમાજમાં એક મોટો એક ચીલો પડ્યો છે અને આ જે કાર્ય છે, આવું આવા કાર્ય સમગ્ર ગુજરાતમાં જ્યાં જ્યાં આદિવાસી સમાજ વસે છે અને ત્યાં આવા કોઈ વેરવૃત્તિ હોય તો સરકાર એમાં ઇન્ટરફિયર થઈ અને વેર દૂર કરે તો એક ભાઈચારાનો સંદેશો ફેલાય.
2014થી આ લોકો કોદરી પરિવાર બહાર કોઈના કુવા ઉપર રહેતા, કોઈ આડી મજૂરી કરતા, એમ કઈ નભતા અને અમે સમાજના આગેવાન તરીકે અને સરકાર બંને સાથ લઈ અને આ લોકો કોદરી સમાજ અને ડાભી પરિવાર બેને સમાધાન કરાવી અને આ ભૂમિકા પર પોતાની જમીન ઉપર બેસાડવાનો વસવટ કરવામાં દરેકનો હાથ છે સાહેબ.
લગભગ 12 વર્ષ પહેલા માટે મોટા પીપોદરા ગામના આદિવાસી સમાજના એક ડાબી યુવકની હત્યા થઈ હતી. આ હત્યાના આરોપ 29 પરિવારના સભ્યો પર મૂકવામાં આવ્યો હતો. આ ઘટનાના પગલે કેસ પણ નોંધાયો હતો અને એક યુવકને 5 વર્ષ જેલમાં રહેવું પડ્યું હતું, જોકે બાદમાં તે નિર્દોષ સાબિત થયો હતો. આત્મહત્યાને કારણે આદિવાસી સમાજના રીતિ રિવાજ મુજબ ચડોતરું કરવામાં આવ્યું હતું. આ સામાજિક રિવાજના ભાગરૂપે થયેલા દબાણને કારણે 29 પરિવારોને ગામ છોડી દેવું પડ્યું હતું. કૌશિક પટેલનો રિપોર્ટ, hind TV news, Surat.